राष्ट्रभावना गोरवा आय टी आय खात वंदेमातर भारत मरावत राष्ट्रगीत वंदे मातरव मा रचनाने एक सो पूर्ण थांब थुन ऐतिहासिक अवसर वडोदरा शहरात राष्ट्रभावनात भव्य कार्यक्रम न आयोजन करत ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડીયાની પ્રેરક ઉપસ્થિતિમાં ઔદ્યોગિક તાલીમ કેન્દ્ર ગોરવા ખાતે આ રાષ્ટ્રગીત સમૂહગાન સફળતાપૂર્વક યોજાયું આઈટીઆઈ ગોરવાના વિશાળ પટાંગણમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ શિક્ષકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ એકસાથે ઉભા રહી વંદે માતરમનું ગાન કર્યું હતું જેના સુરોએ સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગમાં રંગી નાખ્યું હજારો કંઠોમાં એક સાથે ગુંજેલા સુરોએ ઉપસ્થિત દરેક વ્યક્તિમાં ગર્વ એકતા અને દેશપ્રેમની ભાવનાને વધુ દ્રઢ બનાવ્યું કાર્યક્રમ દરમિયાન ધારાસભ્યશ્રીએ રાષ્ટ્રગીતના ઇતિહાસ તેમના સર્જક બંકિમચંદ્ર ચટોપાધ્યાયના યોગદાન અને સ્વતંત્રતાના સંગ્રામના ગીતની પ્રેરણાદાયક ભૂમિકાના વિશે જણાવ્યું હતું અને યુવા પેઢીને દેશની ધરોહર સંસ્કૃતિ અને સ્વતંત્રતાના મૂલ્યો પ્રત્યે નમ્રતા રાખી રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય યોગદાન આપવા પ્રોત્સાહિત કર્યા આ ભવ્ય સમુગાન માત્ર ઉજવણી ન હતી પરંતુ આવનારી પેઢીને રાષ્ટ્રપ્રેમ અને ભારતના મહાન વારસાથી જોડવાનો એક સકારાત્મક પ્રયાસ બની રહ્યો છે નવેમ્બર અઢારસો ને પંચોતેરમાં મંકિમચંદ્ર ચોટ્ટોપાધ્યાયજી દ્વારા રચિત વંદે માતરમ ગીત એ જે તે વખતે સ્વતંત્રતા સેનાનીઓ ક્રાંતિકારીઓ માટે પણ પ્રેરણાનું સ્ત્રોત ભારતની આઝાદી માટે બન્યું હતું અને એ વખતે ભારતની એકતા સ્વતંત્રતા ચળવળમાં બહોળો ઉપયોગ વંદે માતરમ ગીતનો પણ થયો હતો અને જ્યારે આજે દોઢસો વર્ષ પૂરા થાય છે જેની માન્યતા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે ઓગણીસો ને પચાસમાં રાષ્ટ્રગીત તરીકે વંદે માતરમની પ્રથમ બે પંક્તિઓને ટૂંકને આપી ત્યારથી લઈને આજ દિન સુધી પણ વંદે માતરમ ગીત એ લોકો માટે પ્રેરણાનું સ્તોત્ર છે ત્યારે આજે દેશભરની અંદર વંદે માતરમ ગીતના દોઢસોમાં વર્ષની ઉજવણી એ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારત સરકાર દ્વારા ગુજરાત સરકાર દ્વારા ઠેર ઠેર કરાઈ રહી છે અને એના જ ભાગરૂપે આજે આઈટીઆઈ ગોરવા ખાતે પણ તમામ વિદ્યાર્થીઓની અંદર વંદે માતરમ ગીતનો ભાવ જન્મે એ લોકોની અંદર આ પણ પ્રેરણારૂપી એ વખતે દેશ માટે સ્વતંત્રતા ચળવળ માટે વંદે માતરમ ગીત હતું અને આજે દેશને વિકસિત ભારત બનાવવા માટે વંદે માતરમ ગીત પણ પ્રેરણાનો સૂત્ર બને એના માટે ઠેર ઠેર કાર્યક્રમો આજે કરવામાં આવ્યા પણ આવી છે વંદે માતરમ ગીત જે તે વખતે સ્વદેશી ચળવળનો પણ મુખ્ય ભાગ હતું ત્યારે આજે જ્યારે વિકસિત ભારતની કલ્પના એ આત્મનિર્ભર ભારત અને એનો પણ મુખ્ય સૂત્ર સ્વદેશીનો આગ્રહ એના માટે આજે સ્વદેશી માટે પણ આ તમામ વિદ્યાર્થીઓને આ શપથ લેવડાવવામાં આવી છે દેશવાસીઓ સ્વદેશી મેક ઇન ઇન્ડિયા મેડ ઇન ઇન્ડિયાના ભાવ સાથે આ ભવિષ્યની કોઈપણ વસ્તુ ખરીદે ભારતમાં બનતી હોવી જરૂરી છે ભારતના દેશના નાગરિકોનો પરસેવો પડેલો હોવો જરૂરી છે ભારતના માટીની સુગંધ જરૂરી છે આવા વસ્તુઓને જ આપણે ખરીદીએ એવા આગ્રહ સાથે આ તમામ વિદ્યાર્થીઓને આજે સ્વદેશીના પણ શપથ લેવડાવવામાં આવ્યા છે